દ્વારકાધીશમાં આવ્યા અને ટેસ્ટ કર્યો ઢોસાનો, તો તમને કેવું લાગે? આની પહેલા તમે આવ્યા હતા અને વિડીયો બનાવ્યો હતો, તો તમને કેવું લાગ્યું?
દ્વારકાધીશનું નામ જ કાફી. આ આમ નામ પબ્લિક ભેગું થોડું થાય, કઈ કઈ ફ્રી નથી રાખ્યું આપણે કઈ, પણ તોય છતાં દ્વારકાધીશની એકડી કૃપા છે, લોકોનો પ્રેમ છે કે ભાઈ આજે પહોંચી જ જવાનું છે. અને બાર બોર્ડે માર્યું છે, ગોતી લો ગોતી લો, અનલિમિટેડ ઢોસા દ્વારકાધીશના ગોતી લો. ડાગલા હેલા આવે છે અને લોકો ખાધા ઢોસા કે ન ખાધા?
ખાધા ખાધા.
ખાધા ને? કેવા હતા?
હા હા, બરોબર હો.
બરોબર હતા ને? તો અહીંયા ગીતો બીતો ચાલુ થઈ ગયા.
આજે નો હોય, હું આવું.
હા, ધવલભાઈ મોદી.
કમલેશ મોદી
હા, કમલેશ મોદી.
ભાઈ, આ હું બધી લાઈનો લઈ ગઈ ભાઈ આટલી બધી?
જોયું ને પણ કેમ લાઈન છે?
દ્વારકાધીશમાં નવ્વાણું રૂપિયામાં બૂમ પડાવી દીધી. આપણા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નાખ્યો અને સુરેશભાઈ પ્રજાપતિ, બેન પરમાર આવ્યા હતા અને બૂમ પડાવી દીધી. અને ભાઈ મને કીધું કે ભાઈ આવી જવાનું છે તમારે.
આવ્યા ને પણ તમે કેમ છે પણ તમારે તમારા બધાની દયા
જલ જલાટ ઢોસા એ જ ભાવ રાખ્યા ને?
એ જ જો, એમાં કોઈ જાતનો ફેરફાર નહીં.
પૂછું પૂછી લઉં
પૂછી લ્યો, પૂછી લ્યો, હાલો હાલો પૂછી લ્યો, પૂછી લ્યો.
પાકું? હાલો હું પૂછી લઉં. જય શ્રી કૃષ્ણ. એ જ ભાવ રાખ્યા ને? કેટલા? દોઢસો રૂપિયા.
નવ્વાણું માં અનલિમિટેડ.
આ નવ્વાણું જ લઈએ ને કે દોઢસો નથી લેતા ને? બાકુ ભાઈ બધાને અત્યારે ટેબલે પાછળ ભરાઈ ગયું. નવ્વાણુંમાં જ અત્યારે આ ઢોસા ખવડાવવાના આવી ગયો ભાઈ. હવે જો આ નહીં કરે, આ ભાઈનું સીન લેજો ખાસ. આ મહારાજનો સીન લેજો. મહારાજ ઘડિયાળ બડિયાળ જો ખાલી આમ. અરે હેપી બર્થડે મારા ભાઈ.
Thank you, thank you.
તો આજે ભાઈની પાર્ટી છે ને? હા, પાર્ટીમાં ખાવાની મજા કેવી આવે?
મફતનું ખાવું એટલે એમ, મફતનું ખાવું એટલે એમ જ હોય ને.
હા જો જો આ ભાઈ સાચું ન બોલે આટલું બધું. ચાલો ચાલો. હલો,
સર, મારો ભાઈ તમારો ફેન.
એવું છે? આવું બાબા, હાલ આપણે ઢોસા ખાવા જઈએ. હાલો હાલો, ટાટા કીધું મોહમ્મદ. હાલ હારું હારું ખાવા જશું આપણે. જો આજના છોકરાઓ જો કેટલા આમ ખોટા ખોટા આહુડા પાડવાના. કમલેશ મોદી લખો એટલે પહેલું જ આવી જાય.
કમલેશ મોદી.
મોદી, તમે કમલેશ મોદી લખ્યું એટલે પહેલું જ આવી જાય ભાઈ.
આવો બાપુ આવો.
રાજકોટમાં ડંકો વગાડ્યો છે.
શું વાત છે,
હા, દ્વારકાધીશની અત્યારે અંદર અંદર જગ્યા નથી અને બારે લાઈનો લાગી ગઈ છે.
દ્વારકાધીશની દયા જ છે આપણે તો.
અને આજે નવ્વાણું રૂપિયામાં જ ને ફરી નહીં જાવ ને,
નવ્વાણું માં અનલિમિટેડ. નહીં નહીં નહીં, બે વાગ્યા સુધી ચાલુ જ રાખવું હોય.
બે વાગ્યા સુધી ચાલુ રાખવું છે.
બે વાગ્યા
અંદર તો જગ્યાએ નથી રહી હવે તો એમ.
હમણાં વારો આવી જાય બધાનો.
અને અહીંયા શું રાખ્યું આજે?
તે જ છે લાઈવ પ્રોગ્રામ, એન્કર બોલાવ્યા છે એમાં.
તો હું કરવાનું શું?
હવે લાઇટ વહી ગઈ હતી, એન્જોયમેન્ટ, dance, disco, cartoon, monkey man આવ્યા છે.
હા, આવો આવો એ ભાઈ બેન. હા હા હા, જો આ છોકરાઓ પણ જો ફૂલ મજા કરાવવાની છોકરાઓને. મોઢું તો બતાવો એકવાર. જો આ છોકરાઓને જલસા કરાવી દીધા છે, મજા આવી જાય ને? હા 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 હા, બધા એમ કે રોજ આવું કરો તો અમને મોજ આવી જાય.
રોજ કરશું કંઈક ગોઠવશું.
મહિનાની અંદર દ્વારકાધીશની અંદર કાંઈક ને કંઈક એવું એવું લઈ આવે. તેમાં જો આગળ લખ્યું હતું ગોતી લો ગોતી લો અનલિમિટેડ ઢોસા ગોતી લ્યો. હવે તો સો રૂપિયામાં ગોતી લ્યો તમે.
સો રૂપિયામાં આવો થમ્સઅપ ને માજા ભેગી.
થમ્સઅપ ને માજા ભેગી પાછી ઓલી બોટલ ને બધું કહે કે જો હારી બતાવો તો કાઢો તો. જો દ્વારકાધીશની કૃપા હોય. અને આખો બાટલ આપી દો ને ભાઈ, કે થોડીક જ આપવાની,
બોટલ, આખી બોટલ, જેટલું પીવું હોય એટલું.
ઘરે લઈ જવાનું કે ખાલી અહીંયા પીવાનું?
ના, ઘરે ન લઈ જવાનું, અહીંયા જ પીવાનું અનલિમિટેડ.
ભાઈ અનલિમિટમાં તમને સો રૂપિયામાં કોણ પીવડાવે? અને એ પણ પાછી બ્રાન્ડેડ, કોઈ ઓલી સોડાનું વાળું નહીં. ભાઈ પોહાય હું એ તો કયો, બધા બધા પૂછતા હતા મને
દ્વારકાધીશની કૃપા. હા, ના, એક જ હો,
કે બીજું કઈ. તો ભાઈ જ્યારે તમે આવશો ને પછી એના પછી કેટલા રૂપિયા રહેશે ભાઈ?
એકસો ઓગણપચાસ રેગ્યુલર, એકસો ઓગણપચાસ.
પછી એકસો ઓગણપચાસ, કાલથી એકસો ઓગણપચાસ લેવાના ને.
કાલથી એકસો ઓગણપચાસ.
અને નવ્વાણું રૂપિયામાં પછી ઓલું દોઢસો જેવું જ ખવડાવવાનું કે અલગ કાંઈ નહીં કરવાનું ને?
બધું સરખું જ ખવડાવવાનું, સરખું સેમ.
એવી રીતના જ સેમ. જો તમે ઢોસા તો જોયા છે, પણ આવડો મોટો લાંબો ઢોસો એકી હારે બનતા જોયો કોઈ દિવસ? હે, આખે આખું પાથરી દીધો ઢોસો અને આવી રીતના બધાને ખવડાવવાનો આખે આખો આવડો લાંબો ઢોસો અને દિલથી ખવડાવવાનો. એક બે ત્રણ ને ચાર, ચાર ચાર ચૂલા ચાલુ છે તોય પોકાય એમ નથી. બોલો હવે હમણાં ત્યાં આગળ માઇકમાં એનાઉન્સ કરવાના છે કંઈક, શું કરે ખબર નથી. આ માઇકમાં ગીત બીત વગાડવાના કે શું કરવાના? તમે હમણાં ગીતો સાંભળવાના. તો ભાઈ દ્વારકાધીશના ઢોસા ખાવા માટે પહોંચી જાજો. અને ભાઈ ભાઈ
થોડુંક એન્ટરટેનમેન્ટ
ક્યાં પહોંચી જવાનું એ કહી દો.
મોરબી રોડ જકાત નાકે દ્વારકાધીશ ઢોસાવાલે પહોંચી જ જવાનું.
પહોંચી જવાનું ને? હા હા.
હાલો હાલો.
આ તો કાયદેસર બીવડાવે ભૂલથી વળી ક્યાંક માથે માથે બેસી જાય મારે, મને બીક લાગે ખરેખર છે ને. અને પાછળ બધા ફેમિલીને ફૂલ એન્જોય કરાવવાની છે. અને
તો ભાઈ આપણી સાથે મોરબીના કહેવાય ને કે મોદીજી, જે આપણા મોરબીના મોદીજી કહેવાય અને ફૂડની દુનિયામાં બહુ સારું એવું બ્લોગિંગમાં નામ કહેવાય એવા આપણી સાથે ભાઈ મોદીજી, સાક્ષાત મોદીજી જ કહેવાય, કમલેશભાઈ મોદી આપણી સાથે છે.
Kamlesh Modi, હા નામ યાદ કરાય એ
અને એ આજે દ્વારકાધીશમાં આવ્યા અને એમને આપણે આજે પૂછ્યું કે તમે દ્વારકાધીશમાં આવ્યા અને ટેસ્ટ કર્યો ઢોસાનો તો તમને કેવું લાગે? આની પહેલા તમે આવ્યા હતા અને વિડીયો બનાવ્યો હતો તો તમને કેવું લાગ્યું?
દ્વારકાધીશનું નામ જ કાફી. આ આમ નામ પબ્લિક ભેગું થોડું થાય, કઈ કઈ ફ્રી નથી રાખ્યું આપણે કઈ, પણ તોય છતાં દ્વારકાધીશની એકડી કૃપા છે, લોકોનો પ્રેમ છે કે ભાઈ આજે પહોંચી જ જવાનું છે. અને બાર બોર્ડે માર્યું છે ગોતી લો ગોતી લો, અનલિમિટેડ ઢોસા દ્વારકાધીશના ગોતી લો. એમાં સૌથી વધારે તો મને ગમતું હોય ઢોસા તો બધાય ખવડાવે. આ સોડા જે છે ને, થમ્સઅપ, માજા, જે પીવું નહીં પીવડાવે મારે. એવું નહીં આખો બાટલો જ આપી દઈએ, તમારી તાકાત હોય તો આખો બાટલો પી જાઓ. પણ મને એવું લાગે છે કે રાજકોટ વાળા વસૂલ તો કરવાના, આખો બાટલો ખાલી કરી નાખ્યો. ભાઈ ભાઈ
આ બધું તો ઠીક, પણ ક્યારના મંકીબેન કહે છે કે મારે ઢોસા ખાવા છે. એ ત્યાં ગયા ને એમને ટેસ્ટ કર્યું તો એમને એમ બહુ ભાવી જાય કે દ્વારકાધીશના ઢોસા બધા ટેસ્ટ કરે ને એ પહેલા જ મારે ટેસ્ટ કરવા છે.
હા, આપણાને તો મજા આવી. હવે ઢોસા તમને બતાવું કે જો ખાલી ત્યાં ઢોસાની વ્યવસ્થા શું છે. અને બસ મજામાં. હું કે ભાઈ સારું?
હા, તમે સબસ્ક્રાઈબર જીવો અમે.
હા, જો આવી રીતે બધા મળતા રહીને આમ બહુ આનંદ થાય, મજા આવે જો.
ફોટો, એક ફોટો.
હા હા, અહીંથી લઈ લ્યો.
તમને ઢોસા આપશે, તમે નિરાશ રાખો, તમને પણ ઢોસા ખાવા આપશે. તમે એના બહારથી લેવા મોબાઈલ મોબાઈલ નહીં, મોબાઈલ નહીં, આપણે હજી ઢોસા
તોય આવતો રે.
હમ
ખાવાના બાકી છે, એટલે તમે રાહ જુઓ થોડી ઘણી, એટલે તમને પણ અલગ અલગ પ્રકારના ઢોસા ટેસ્ટ કરવા.
Thank you.
હા, આજે ઢોસામાં ગયા ગયા ખવડાવવાના ભાઈ?
Dosa, masala dosa, Mysore fry.
આ મૈસૂર ફ્રાય, આ ફ્રાય ઢોસા.
આ ફ્રાય છે.
એક બે ત્રણ ને ચાર ચાર તાવડા છે તોય પૂરું નથી થાય. અને આ તો વેટિંગમાં હજી દોઢ કલાકે વારો આવશે.
દોઢ કલાકે વારો આવશે.
જ્યારે જ્યારે કંઈક થાય ને એટલે ડંકો જ વાગે. અમારા ભાઈ પોતે આ કઈ આ પોતે ઢોસા લઈને જાય, વિચાર તો કરો, ઓનર છે ભાઈ.
આખા જા જલ્દી.
દ્વારકાધીશનો ઢોસો ન ખાધો તો પહોંચી જજો દ્વારકાધીશની અંદર. જે આપણે મોરબી જગતનાકા રોડ પાસે ખાલી દ્વારકાધીશ લક્ષણ આવી જાય ને જ્યાં ભીડ દેખાય ને એટલે સમજી જાજો કે ત્યાં પહોંચી જવાનું. ત્યાં વારા લખાય જો, કે ભાઈ ઢોસા ખાવા માટે પહોંચી જાજો અને ખાસ ત્યાં ગોલો પણ ખાવાનું ભૂલતા નહીં. સો રૂપિયામાં જોરદાર ગોલો ખવડાવે. ઓલરેડી આપણે ખાઈ પણ લીધું. આ તો તમને ખાલી ઝલક બતાવવા આવ્યો હતો કે ભાઈ તમને આવી રીતના ખવડાવવાના છે, કારણ કે વારો છે. પછી આપણે સ્પેશિયલ આવશું ખાવા.